પારડીમાં એક ઈસમે ભંગારનો સામાન વેચી માર્યાની અદાવત રાખી યુવાનને માર માર્યો. પારડી વલસાડી ઝાપા પાસે એક ઈસમે ભંગાર વેચી મારવાની અદાવતને લઈ યુવાનને લોખંડના પાઇપ વડે માર મારતા હોસ્પિટલમાં ખસેડાયો હતો. પારડી મરીમાતા ચિવલ રોડ પાસે રહેતા આકાશસિંહ પ્રકાશસિંહ નાઓ ગત રોજ રાત્રે પારડી વલસાડી ઝાપા આંગણવાડી પાસે તેના મિત્ર સૂર્યા સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન વેલ્ડિંગનું કામ કરતા અને વલસાડી ઝાપા ખાતે રહેતા કિશોર કીકુભાઈ નાયકા નાઓ ત્યાં આવેલ અને આકાશને કહેલ કે તું અહીંયા કેમ આવ્યો છે અને મારો ભંગારનો સામાન ત્રણ માસ પહેલા વેચી કાઢેલ હોવાનું જણાવી ગાળાગારી કરી લોખંડના પાઇપ વડે આકાશને માથા તથા પગના ભાગે ફટકો માર્યો હતો. આસપાસના લોકો દોડી આવી એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી લોહી લુહાણ હાલતમાં ઈજાગ્રસ્તને વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને બંને પગના ભાગે ફ્રેક્ચર અને માથાના ભાગે ટાંકા આવ્યા હતા. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે આકાશ સિંઘે કિશોર નાયકા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.